મણિયારો આયો અલ્યા ઘરના ઓગણ ને મણિયા. કોનો ફોન આવ્યો? હલો,
એટલે શું કરો હગા?
અલ્યા ઊંઝો તો
ઊંઝા એમ?
હોય.
આ તમે તો યાર ફોન બોને કરતા નહીં.
અલ્યા પણ નવરાશ જ મળતી નહીં, હું ફોન કરે મહેમાન
અને એનો તો ટાઈમ લઈને યાર ફોન કરવો પડે.
ન ચેટલા હતા?
અરે આ તો બેચરાજી બજારમાં તો મને બોલો, હું ફોન કરું, ઘરે હોય તો ઓટો મારતા હું જતા હું મીરા તો આજ રાત લઈ જવું કહું.
એવું હોય એમ? તે આવો આવો,
આજે હમણાં આવું છું થોડી વારમાં.
તે આવો હળો, આ તો પ્રોગ્રામ રાખીએ તાણ.
એ હારું.
શું બનાવવું હોય?
આપણે તો શું યાર, તમને નહીં ખબર કે નાનપણમાં આપણે શું ખાતા પેલા?
વાત સાચી. હારું હળો, હું ઊંઝો હું ને હવે આ તાન તૈયાર કરું બધું હો.
એ હા હો.
તમે આવો હળો.
હા.
એ મહાદેવ હગો આવે હે, પ્રોગ્રામનું કીધું હે મહાદેવ પ્રોગ્રામ રાખવો પડશે, ભજીયાનો રાખવો પડશે. અમે ભજીયાનો તો લેટો હે. અને મહાદેવ મેં તો ઊંઘ્યો એમ કીધું તું ના, હું તો વારું. મહાદેવ શું કરવાનું મારે તો? હાલા જીરો આવીને ઉપર હગો નેનપણનો ભાઈબંધ. એટલે પેલો હગો આવે હે, પેલા છોકરાને ના લાવે થારું. નેનો છોકરો હતો ને તો એનો એરો લેતો હોય, મારા છોકરાના એરો હાથમાં પડીકા ચૂંટાઈ લેતો હતો અને ખાઈ જતો હતો. એટલે એના છોકરાને હંગાત ના લાવે તો સારું.
એટલે છોકરા, આ તો મજા પડી જાય.
હા, મદદ પડી જાય ને.
આ તો પ્રોગ્રામ ભજીયાનો હશે જ.
પણ કાકા, પેલી દુકાન આવી પડીકું લઈ આલો મને.
અને આ જો દસ રૂપિયા લઈને આવ્યો હું, કોઈ હગાવાલે આવીને દસ રૂપિયા લઈને આવ્યો હું.
એ તો ચાલશે ચાલશે, દસ રૂપિયા દસ રૂપિયામાં ખાલી પડીકું લઈ આલો.
એમના દસ રૂપિયા જ પડ્યા, શું કરશું?
દસ તો દસ લાવો, દસ તો
અરે પણ પેલા ભોણિયાને આપવા જોવો ને હાથમાં.
પોણિયાને તો પછી આલજો તમે. હવે તો પોણિયાને વાપર આવે ઘરે એટલે આલ દેવાનો હતી.
સારું હે તો પોટનું લઈ લે, પોત પાછા લઈ લે. હેઠ હું આવું હારે.
ચાલો તારે
એટલે વડીલા હાલજો પોટનું આ ભાઈનો, અને પોત પાછા હાલો.
હવે સિંગ ભજી આપી દેજો. અરે લીંબુ વાળા
લો પોત પાછા હાલો.
પોત પાછું કોણ લેવા?
અરે જુઓ પોત પા એક બહાર નહીં હર્યા હોય તો.
તારે એનો વર્તે મેરા આવી જાય મારે.
હા હેડો તો આ તો મજા પડી જાય હો. ગમે એમ તો ભજીયા ઠપકા, ભજીયાનો જ પ્રોગ્રામ રખાવાનો હાથ.
આવો ભજીયાનો ને એટલે મને આઈડિયા આવે.
હા બંધાવે આવી ગયું.
એ તો ભજીયા નહીં હેડો
એ હાલ ને મારા દોસ્ત, હાલ ને મારા યાર, ભજીયાનો પ્રોગ્રામ કરીએ.
આયો આયો મારો ભાઈ જો હગો આયો. આવો આવો, કેવો છોકરા? હારું આવો. એટલે છોકરો બહુ મોટો થઈ ગયો યાર.
હોય તો હવે પૈણા એવો થઈ ગયો ને એટલે.
તે ક્યાંય નક્કી કર્યું કે નહીં?
ના ના તમે હોય તો ગોતજો ને જ્યાં.
આવો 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 છોકરા.
લાયકલા કોક તું ખાઈ લે આવું.
જો આને કદાચ ના છે યાર, નેનો હતો તારે વાનું ખાઈ જાતો ખબર હે ને.
પણ જવા ત્યાં છોકરા છે ને બે, આપણને ખબર તો હોય કે એટલે હગા યાર, આવું ના હોય યાર.
લાઈન મને થોડું ચખાન.
બેહો તમે, બેહજો, બેહો. એ છોકરા ઉભો થાક લે, મહેમાન ખબર નહીં પડતી યાર.
લાગે ને
ધંધા પાણી કેવું હો?
હો ધંધા છોકરા કોણે લીયા કે કેટલી દાન કહેવાનું?
હા,
હા, વેફર વાય મૂકું.
આમ કેવું ચાલે?
હા બોલ.
આમ મજામાં ને આમ?
હો મજામાં.
હા, તો બરોબર હે.
આ છોકરાનું નક્કી કરો યાર, હવે પરણા એવડો તો થયો
તમારે ધનમાં ગોતજો ને ક્યાંક.
ફોનમાં તો હવે.
કોઈ હાલતું નહીં, ભૂડો કરે એવું એટલે
લો પાણી પી લો.
હાલો હાલો ફોન પેલા છોકરાને ફરિયાદ દે લોટો.
તો વિચિત્ર હે બહુ. મને હોય મૂકીને જાવું તમારી જોડે.
ના ના, બે માર તો એવા ભેગા થાય યાર.
ના ના, એમ તો કહો સીધો હોય એટલો બધો તો નહીં, અમુક ટાઈમે જો લખણમાં
કોને લઈ જો, આ એ વિચિત્ર બહુ હે અને આ એ પડીકામ તો ઊંચો આવતો જ નહીં, નકર ખા ખાસ કરે દુકાનની.
કાકા, માં વેફર છે જઈ. હા, વેફર કાકા.
આનો ખાઈ ગયો, આરો લેટવો નેનપણ એને એવો લેટવો હાર્યો વેફરનો ભજીયાનો બહુ ભાવ.
તું હમણાં ઘડી ઘડી બીજી લેતા જઈ વેફર.
અને હું શું કહું પગા, આજ રાત્રે વાળું એટલે કોક કરજો ને ભજીયા ભજીયાનો પ્રોગ્રામ.
બોલો. રાત રહેવાનું તો તમારું નક્કી કર્યું હોય, તમને રાતે રાખવાના હે. અને આપણે તમને જી પેલા ભજીયા
ભજીયા ભજીયા જ, બીજું કોઈ નહીં, કશો પ્રોગ્રામ નહીં. મારે ભજીયા જ ભાવે છે.
ભજીયા જ ભાવે હે ને, પણ મને તો મને ખબર હે યાર કે તમે ભજીયાના રશિયા હો, બરોબર?
ભજીયાનો તો હું નેનપણ એને લેટવો. હા,
એટલે આપણે ભજીયાનું સામાન લેવા જવું પડશે યાર દુકાન.
હા તો હેડો તને એક કામ કરો, તમે દુકાને સામાન લઈ આવો અને હું ના ના, એવું કોઈ જ નહીં, આપણે વ્યસન નહીં એવું કોઈ.
અને મસાલો બસાલો ખાવ કે નહીં ખાતા? વ્યસન તો નહીં, એ તો મને ખબર.
ના, એવું કોઈ વ્યસન નહીં. તમે ભજીયાનું આજ કરજો હો.
પણ તો તોય મારી ફરજ આવે, મારે પૂછવું પડે.
હા, એ તો બરોબર હે, પણ તમે ભજીયાનું કરજો, બીજું જવા દેજો. હા
હું પૈસા લેતો યાર, સામાન લાવવાનું ને બેસન ને એવું બધું.
હા, લેતા આવો લેતા આવો.
હા બોલો.
અને વાપર્યું એક કિલો મગાવજો, કારણ કે આ રે હવે તો ઓછા દેખાતો, આટલા જુઓ થાળી ભરી.
તો તો બે કિલો કરી નાખીએ યાર.
હા તો બરોબર હે, કારણ કે આમાં બેના પાંચસો પાંચસો ગ્રામ અને વધે એક કિલો.
હા હા, પૈસા લેતા હો, પૈસા લેતા હું.
હા, લેતા આવો લેતા આવો. છોકરા જો હવે આપણે બહાર આવે એટલે કોઈ એવું મસ્તી બસ્તી ના કરતો, શું કીધું?
હમ તો શું કરું?
અને આ છોકરાને મારતો નહીં, આ બધા સીધો આ તો આ સુધી કોઈ બોલતોય નહીં, એટલે આનો મારતો નહીં, શું કીધું?
હા, નહીં મારું, નહીં મારું.
હા તો બરોબર. હારું, એટલે હું જતો પેલા હગાવાલા જોડે.
હગા હેડો, પૈસા તો લાવ્યો હું, બરોબર?
હા હા હગા, તો તો આ તો આપણે ખાલી બે જ જણા જ છે ને ખાવામાં તો.
બોલો. હો બે જણા છે.
અને આ તો નેના બચ્ચી બે, એ ચીલું ખાઈ ગઈ આટલું ખાહે, પણ અમાર વારો રહ્યો જે તે નહીં હો, બા લેટવું હોય એ નેનપણ એને.
હો એ તો ચેટલું ખાય યાર, પણ પછી વાર રાખજો, કોક દાડો મારો વારો આવશે.
હા તો હું જતા હું પેલા હોય બાલાજી તો જતા હું.
એટલે યાર એક ના જાઓ, ખબર પડી જાય બધાને યાર.
કેમ એવું?
હોય.
હારું હેડો તો નહીં જાતો.
હા હા ચાલો.
મારે ને લે તો કશું રાખ્યું જ નહીં બહાર ઓલે તો
કાકા કાકા ચાહે.
હવે બટી ચા તો હે,
તો કાકા, મને તેમાં ખબર નહીં, હું બિસ્કિટ ચાલે પીતો પાંચ રૂપિયા લો.
હવે પાંચ રૂપિયા પડ્યા હે. હા, તું તું લઈને આય ફટાફટ લે, અને ચા ઠંડો થઈ જાય, જલ્દી આવજો હો.
એ ચાલશે એ તો. સારું.
આમ જે હાલ આવજો, પા રમવા ના રહેતો.
એ આ
એ હા હો.
હેડો તા હગા, હું આવું દુકાને. હેડો હેડો તા.
હેડો હેડો આબુ હેડો.
એ કાકા, મારે આવવાનું હે.
અરે હેડ લે તાન.
લો ભરો, હું આવું.
લે છોકરા, આ વાંકીને આવજે, આબુ હતો હો. એ હા.
હગા તો મોજ પડી જાય હવે, કેટલા વર્ષે આપણે ભેગા થયા નહીં.
હોવે. હગા
બોલો, મારા પેલા વિચિત્ર ને અલે અલે આરો હવા કાઢો છો.
લે એને કયો કયો કોક.
લે ઉભો થા. આમ જા. પેલા દુકાને લઈ આલે.
એ છોકરા તું જા લે.
અલે અરે ના ગોઠે. રાજે ઉતરજે તું. ઉતર. તને પડીકું પડીકું લઈ આલે દુકાને દુકાને.
હગા, અમે જે અમારે લેવું હોય ને એ હારી દુકાને આવીને લઈએ.
હા હા,
અમે કોઈ પણ કરિયાણું લેવું હોય કે ગમે લેવું હોય ને હારી દુકાને આવીને લઈએ અમે.
એવું એવું દુકાન મોટી લાગે નહીં?
હોય દુકાન તો યાર બસ બસ એવું. તો આપણે બેસનનું હવે કહી દઉં હું, બરોબર?
હા તો કહી દઉં, બે કિલો લેજો પા, કારણ કે હું આ પેલો જ પાંચસો ગ્રામ તો ખાઈ જાય અમારો ઘટ્યો.
બે કિલો ને આપણે બેસન કરો ને બે કિલો.
બિસ્કિટ, મારો બિસ્કિટ, મારો બિસ્કિટ.
અરે છોકરા શું થયું લે?
એ છોકરા, ઓ માઈકી યાર,
છોકરા કારણ ચાહે લાયો તું આવું
લે
તો મને તો તોહી લાયો.
જો નતો કહેતો હું યાર, કોઈ હારો નહીં યાર, ચોદો યાર, જીનન તેના છોકરા મારીને લઈ લેવો હોય.
ઓના દુકાને તો દુકાને તો લીધું એ નહીં, દુકાને તો લીધું નહીં તો લાવે છે ના રે બિસ્કીટ.
આ હાલ પેલો છોકરું લઈને ના ગયું આમ, એને મારીને લઈ લીધેલું હોય.
એટલે હવે પેલો છોકરો હાલ લઈને જોઈએ, પણ આવું કરાય યાર, જબર વિચિત્ર યાર.
હોય ખબર નહીં પડતી. આમ રે સનું મનું આમ રે લઈ લો ને આપણે આમ ફટાફટ, ને હારું જપ નહીં ખાય.
ઓમ રે ઓમ રે બોલે. અને ચા મેલવાનું લેવું પડશે ને?
હોવે હોવે લેવું તો પડશે ને.
લેવું હોય કે નહીં લેવું?
ચા મિલો ને લેવો.
ખર્ચો તો કરો તમે કરાયો મને હોય યાર,
એટલે મહેમાન આપણે કેટલા વર્ષે ભેરા થયા નહીં ખબર પડતી.
પણ વાર રાખજો, બહુ ભારે પડશે પછી.
આવજો, કશું વાંધો નહીં, આવજો ને તમે મારા ઘરે તમ તાર.
કેટલા થયા?
પાંચસો સિત્તેર.
પાંચસો સિત્તેર. આ પાંચસો સિત્તેર તમારા આમ થયા, હજાર નો ખર્ચો કરીશ, વાર રાખજો.
કશું વાંધો નહીં, ડબલ ખર્ચો કરશું તમ તાર. હાલ તો તમે કરો.
બસો, ત્રણસો, ચારસો, પાંચસો. એ આ પાંચસો પકડજો. એ લ્યો, હાલ દો.
પાંચસો લો.
હા હો, અત્યારે મારે શું કરવાનું? આમાં ઘરે જઈને ડોશી એ માગશે કે લાવો પાંચસો રૂપિયા.
આ ડોશી તો ઘરે દેખાતી નથી, છે બહાર જઈશું એવું એમ?
એ તો લાકડા લેવા મેલી હતી. હોવે
કશું વાંધો નહીં, લો આ લઈ લો તને.
લો તારે રૂપિયા પાછા.
હેડો.
લો. ના ના, વાજ વાજ જવાનું વાંધો નહીં.
લે છોકરા, તમ રોઈ?
અમિત પાન અંગત એક મહેમાન હતા ને, એમના છોકરામાં બિસ્કિટ લઈ લીધું દુકાને.
હા, અને ક્યાં કાણ? હા, હેડો તો હેડજો. એટલે ક્યાં છોકરા મારો તો આ છોકરા મારો તો.
અલે આ શું થયું બાલાજી, શું થયું?
શું થયું?
અલે આ છોકરો કોઈ બિસ્કીટ લઈને જોયો વાત સંભળાણી હે.
એ ઓલે એ તો હે જીઓ હેડો નવું લઈ આલે.
અલે પણ આ મગજ વગર ને રાખો હો.
આ યાર
પણ હે યાર એવું
અલે
મહેમાન મહેમાન હે
શું કરીએ કહો, ઓળખાણ ના પડી શું?
આ મહેમાન હે. અલે હો પડી ઘણા વર્ષે આયા તમે.
હા એ આપણે કેટલા વર્ષ થઈ ગયા આપણે મળે નહીં.
હવે ભેળા એકદમ થયા હતા આપણે નહીં?
હોવે હોવે, હવ મજામાં.
હા હા મજામાં ને?
તમારે જેવું આમ?
એ હા હો. આમાં સારું હે. અને આ લોટ ને તેલ ક્યાં લીધું?
હા ભાઈ સર. ઓય આ તો આવ્યો ત્યાં અમારે સગાએ લીધું ગોટા બનાવવાના.
એટલે પ્રોગ્રામ બનાવો.
હોવે તમને નહીં ખબર કે પહેલા તો હું આનો લેટવો હું. હા તેમાં તારો.
હા લેતો તો મહેમાન છે જ ના, એટલે તમને ખબર નહીં.
હા તમે આવજો ને આપણે
પ્રોગ્રામ.
બરાબર બરાબર.
હવે હું કહું વાપરો
ખાવા તો આવજો બે ચાર.
હા આવશું ત્યાં હોતા ને.
હોવે હોવે
બાલાજી,
હા આવશું. હા બોલો બોલો.
હા
આપણે પ્રોગ્રામ રાખ્યો તો તમારે આવવું પડશે, બરોબર? અને તમે આવજો.
હા આવશું આવશું હો.
આવશો ને?
ભૂલતા નહીં.
હા સો ટકા આવશું.
સારું.
ના ના
અને લેતા જો છોકરાને લેતા આવજો.
અને વાત કહું
આ છોકરાને લેતા આઈ.
હા
એ આવો.
વાત કહું બીજા કોઈ કહેતા નહીં હોય યાર.
હા
હોવે
હોય હોય હા, આ છોકરાને કહેજો લે, છોકરાને.
ના કહું હો. હા સારું હેડો તાર છોકરા. હા એટલે આપણે દુકાન પર પેલા મહેમાનના ભેરા થઈને આવ્યા હો.
લેવા કેટલા જઈને આયા?
હા દુકાન ગયા હતા, પેલા છોકરા પાલેજ બે આવજો તો.
એવું હતું?
હા તે મહેમાન આવ્યા હતા પેલા અમિત ભાઈ નહીં, એમના ઘેર મહેમાન આવ્યા હે.
હા હા. કોણ મહેમાન આવ્યું?
એ કોક આવ્યું એમના હગા, તે આવતા હતા ને કોક બધું સામાન લઈને આવ્યા હે.
હા, તો તો પેલો ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો હશે.
હવે ભજન હો લોટ હતો ને તેલ હતું
તો તો પેલા તંભા આયા છે લેટવા હે ને એટલે.
એવું હે.
હોવે,
એટલે મને તો કીધું હે કે તમે આવજો પ્રોગ્રામમાં,
તો મને કીધું નહીં, મારા પોણી ચાલુ હતું એટલે હું હાલ ઘરે આવ્યો હું.
એટલે તમને ફોન ના કરો કશું નહીં તો પછી તો એમને કહેવું પડે ને.
ના, મને કશું નહીં કીધું. તો તો આજ રાતે આવવું પડશે મારે.
હા રાતે આવો મારી હંગત હો.
પેલા અમિત ભાઈ રે ને એ લેટવા છે અમારા એકણ હોય એટલે છોકરાને લઈને આવે.
હવે અને અને એમની હંગત એક છોકરો આવ્યું હોય ને એ લેટવું હોય
હા, તો તો હું આજ મારા છોકરાને લેતા આવું.
હે.
હવે તમે લેતા આવો, હું લેતા આવું આજ.
હા આ તમે આવો એ લેતા આવો બરાબર.
એમના ભાગમાં આબાદ નહીં દેવું, બરાબર?
હા એમના ભાગમાં એક ભજ્યું નહીં આવવા દેવાનું.
હા, તમે હેડો એટલે મને ફોન કર. એ હારું હો.
એ સારું હો.
લે છોકરા, એ છોકરા,
એ હું હોય કાકા
અલા હેડે પેલા અમિત ભાઈ ને બોરે પ્રોગ્રામ રાખ્યો ગોટાનો, એટલે આપણી વખત બીજા છોકરાને બોકરા લઈને આવે તો તું યાર અને થોડા ગીજા ભર લેજે એટલે સવારે ચામાં ખાવા જાય.
તે હવે આપણે એ તો એમાં નહીં કહેવું પડે તો હું કીધા પલ લઈશ.
હોવે, હેડ ફટા જલ્દી, હેડ હેડ જલ્દી આપણે
ચાલો જલ્દી. એટલે કાકા હેડો, કાકાને પેલા જતા રહે
હેડો હેડો. ઓય નહીં ઉભું રહેવો, સીધા તો જ જતા રહીએ આપણે એમના વાડે, બરાબર?
એમની મોર.
હેડો.
ગોટાની હવે તૈયારી કરવી પડશે. પ્રોગ્રામ રાખ્યો હોય.
એટલે અમિતભાઈ કેટલી વાર યાર, હેડો ને ફટાફટ.
હા ભાઈ સાહેબ, છોકરા હા ગોટાનો સામાન લઈ લે બધું.
હેડો હેડો હેડો, ગોટા ખાવાનું આવ્યું હોય. હેડો જાહુ ક્યાં જાહુ?
આપણે બોરે રાખ્યું હોય ને યાર.
બોરે એમ? હા તો હેડો તો બોરે જણો તારે નિહાળવાનું કરો ફટાફટ.
હોય બોરે આપણે પ્રોગ્રામ નીકળે. હોય
હેડો બૂટ બૂટ પહેરી.
ભણાય તો ભજીયા જબર ટોકાવાના.
અને જો તમને બેન કહી દઉં, ખાવા એટલે ખાઈને બીજા બધા ખીચામાં ભરી દેવાના, બરોબર?
હા
એ કાકા કીધું તમે શીખવાડ્યું
છોકરા
અને જો પેલા
તું
હા
કદાચ બે પેલા લેટવા આવે ને લેટવા,
મહેમાન
હા
તો એમને ખાવા નહીં દેવાના. એમને ગમે કરીને તમે આજ આજ તમને કીધું.
હું કહું વાપરો, હવાર રોડે આપણે ઠેલી પલાવશું.
હા
છોકરા ઠેલી લઈ લે, વધે ને એટલા ઠેલી
ચામાં ખાવા થાય. મારા ઢેલી લે લે.
લે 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 લે, તું ઠેલી નકર માર તો ખીચે તો હે જ.
પલાવશું, બરોબર? લે લે છોકરા, તાર લઈ લે.
એ તો ખીચામાં.
અલ્યા આપણા અમિત ભાનો ફોન ચમ હજુ આવ્યો નહીં? આ ગોટાનો પ્રોગ્રામ કહેતા હતા, કશું ખબર ના પડી, એ ક્યાં જતા રે શિખર, ક્યારે આવશે હવે? એટલે આ ફોન તો આવ્યો હો, આમ તો પેલા આવ્યો હોય. હા બોલો બોલો અમિતભાઈ બોલો.
અરે ચીટલે રે, હવે આવી જાઓ આપણે ચોકડી ઉપર, એટલે આપણે નેહરી જઈએ ખેતર.
એ આયા આયો, બે હાલત તમારી વાત ચાલતી હતી, હું એકલો એકલો વિચાર કરતો હતો.
હા તો આવો ફટાફટ હેડો, મોડું થાય.
એ હા હો, આઈ આઈ હો. લે છોકરા, એ આજે આપણા ભજીયાનો પ્રોગ્રામમાં ફોન આવ્યો હોય.
હા કાકા. એ હા.
હેલો.
હેલો.
લે આ પેલા એમને ફોન કર્યો ને, જો આયા નહીં. હા આયા, લ્યો.
અલ્યા આયા આયા.
હા હા છોકરા,
હેડો.
હા
તમે બોરે જઈને બધું તૈયાર કરો, ચોળો બોલો હળગાઈને બધું તૈયાર કરી દો, બરોબર?
હા, અમે અલ્પેશ ને બે જઈએ.
હા છોકરા તું એ જાય.
લે છે અરે અમિત ભા,
એટલે બોરે જતા હતા તમારા અહીંયા,
તો મારે બોર બાવ જવાનું હતા.
એવું હોય એમ?
હોવા.
હેડો તો આજ ભજીયાનો પ્રોગ્રામ હે.
તો
હા હેડો તાન.
હેડો ત્યાં પ્રોગ્રામે રાખ્યો.
લે છોકરા જો અરે પ્રોગ્રામ માં હેડે.
આ પ્રોગ્રામ એટલે ચકરી તું પાછળ ને આગળ ઢોર ઢોર કરી છે.
લે હેડો.
લે અરે પણ અમને કહેતા નહીં.
પાછળ
એટલે આપણે એમને નહીં કીધું, પણ મેં તો તમને કીધું તું ને.
લે વાત સાચી, પણ પ્રોગ્રામ એમનો અમારો પ્રોગ્રામ હોય એટલે અમે એમના ઘરે જઈને બોલાવીએ કે અમિતભાઈ અડો.
એટલે પણ યાર હવે આટલા બધા થઈ ગયા હતા, મહેમાને આવ્યા હતા, બરોબર? એટલે મારે તો હવે તમને ચેજ કહેવું.
પણ યાર થોડું આપણે થોડા મીન થોડું લઈએ, પણ કેવું તો પડે ને તમારે.
હા તાજી, અને
લઈ લો લઈ લો મહેમાનને લઈ લો.
લે લો લે લો.
વાત કહું,
હેડો
હા
હા અમને તમે કીધું તું, પણ યાર આવું ના કહેવાય ને યાર, બધો ખર્ચો મારો હોય, હું કરું, તમે કરતા હોય તો તમારે કહેવાય કે એમને તમારે કહેવાય કે હેડો અમારે આવજો એક બોરે પ્રોગ્રામ રાખ્યો.
ઓવે. એટલે પણ એમ નહીં, આપણા પૈસા ને શું હતો હોય?
પણ ભાઈ તો બરોબર, પણ એ તો આવે એમના છોકરાને લઈને આવે યાર.
હવે એક ના ભલા બે હું.
મહેમાન
હેલો મહેમાન.
છોકરા થોડા તું તમે લઈ લેજે બરાબર. ખબર આમાં ખાવા તા વઠે વઠે પર લેવા.
એ તો હું પણ લઈશ.
સારું સારું. કેટલું સીટું લે હગા.
બત્તી લઈ લે.
હા રીલે વાત છે.
લે બત્તી, અલા કાકા
આ છોકરા તમે યાર આમ કરે છે.
અલે અરે ચોદો હે યાર, કહું તો આ ચોદો હે.
કોના મન મારે બત્તી લઈ આ ચક્રી જો મન માર કાકા મારી બત્તી
આ ચોદો રાજે લે આલ દે. બે બે એ છોકરા લે છોકરા બત્તી લે.
એ તું આમ રે અને છોકરા તું આમ રે,
એના લગતે ના એની લે.
ઓય અરે ચોદો અમારો ઓને હાચવો પડશે.
શેઠ તું શેઠો રે.
બત્તી બત્તી મારી લઈને નીકળી જાય, ખબર પડતી નહીં ને.
હગા આયા એ ભજીયા ખાવા.
એ હગા આયા એ ભજીયા ખાવા.
લે છોકરાઓ, અલે ચલો બોલો હરકાઈ દીધો,
હા
હવે તૈયાર થઈ ગયું, ખાલી ભજીયા જ બનાવવાના રે હવે.
કડીએ મેલ લીધી કમ્પ્લીટ. તમારું કોમ હે હો, મને ગમ્યું યાર.
હગા અરે બોર્ડ તમારો હે ને?
ના ના આજે ભાઈ એમને બોર હે, પણ એકન અમે બધો પ્રોગ્રામ આપણે એકન રાખ્યો તો એટલે એકન જ આવવું પડે ને.
એવું એમ? હેડો તા જતે. અલે તું રવા દે છોકરા, તું ચમ આ
એટલે ભાઈ તું ચમ છોકરા મારે એવું કરી?
લે રવા દે લે હમોને લે.
પણ કાકા યાર
એ છોકરો તો કલર નો યાર.
અરે બોને બહુ કલર જો.
આવો ચમ કરે ને
રાધે
આ તો ને એવું કરે.
પણ કાકા મારે બેહવાનું હતું.
એ હમણાં બે છે હગા જબર બને નાખ્યું હો તમે તો.
આ શેતર આપણું બોર અમનો યાર.
એવું એમ?
ઓય અજય, પેલા ઓપરેટરને તો બોલાવો બહાર આવે.
બોલો. એટલે ચેર હોય આજે.
હા બોલો.
ને પેલી બાજુ પોણી વારવાનું હતું, બધાને કઈ દીધું નહીં કાન.
હો વા દીધું હો.
બાલાજી, તમે પેલા બધું તૈયાર કરો, હેડો ગોટા પાડવાનું ચાલુ કરો.
હા આવું તૈયાર કરું હો, તમે ખટકો રાખજો.
હગા હેડો આપણે આમ ખેતર બાજુ ઓટો માર.
એટલે કાકા કેટલી વાર હવે?
એટલે હવે આ તેલ વેરાયટી વાર હે.
એડા લણ્યા કે નહીં હગા?
લે હજુ તો કાલ જ પાણી પાય, હું લણે યાર.
એવું એમ?
આ કાકા કાકા બોરા હાર હો રે.
એડા તો હારા. એટલે બોરા નહીં, એડા હે મૂકના હેડ સોનો મનો
લે બોરા નહીં એ તું મેલ નહીં યાર.
કાકા ખાવા દો મને.
હેડો
ના ખવાય હેડ ગોડા.
આ તમે બુડો ચેન લઈને આયા હો ને યાર.
કેટલી વાર હગા હવે ભજીયાની?
એટલે હગા ભજીયા તો તૈયાર થઈ ગયા છે, હેડો ખાઈને જઈએ હવે.
એવું?
આ તો તૈયાર જ થઈ ગયા છે.
હા બરોબર.
એ ભજીયા
આવો આવો
ચાલુ કરો તાર.
બાલાજી,
હો
એટલે ભણવા આવ્યો લ્યા તો.
ભજીયા પાડ્યા ને?
આવો આવો જુઓ ને ચેવો બનાવું.
સારું હોય બેન.
ભજીયા તો સારા બનાવો.
કોઈ લોબત આય, કોઈ ટૂંકત આય.
તો એક કામ કરો, લાવ લાવ મારા જોડે હું બનાવું.
લ્યો તન બનાવો તન, મારા જોડે નહીં આવતા તો.
બનાવો બનાવો.
એટલે હગા
થોડા ગીજામ
ફટાફટ ખાજો ફટાફટ.
આવરે આવરે યાર, તમે તો ખાવા માંડ્યા હો.
હજુ દે કઈ ગયા જો કાકા ખાવા ચાલુ કર્યું.
આ પોણો જો ને પોણો. થોડા ગીજામ ભરી દેજો, હવારે ચામાં ખાવા થા.
ભજીયા ને
ફટાફટ ખાજો ને રહી જઈશ.
સારું કાકા.
થોડા ગીજામ ભરી લેજો, હવારે ચામાં ખાવા થા. તાર મમ્મીને આપવા થા.
એ છોકરાઓ, આ હગાન ખાવા દો કે યાર, તમે ખાવા માંડ્યા હો તે
હા ના ના ખાવા દો, કોઈ વાંધો નહીં, ખાવા દો.
એ કાકા તો હું હોય. અલા અલા કાકા તો લાય પણ અલા લાઈ જવું હોય તમે હાથમાં તો ચાલો ખાલી ખબર પડે તમને.
એટલે ઉનું ઉનું ખાવાનું કે
એટલે મહેમાન આ બે જણા તમે હલકે ખાજો ને વહેલા જાગવું પડી.
હા
પણ અમે મૂન માં કાકા બે કાયમ ટેવે ગયેલા.
અમારો કાયમ ટેવ આવી
પણ તું તો ચકરી, પણ આ મોટા મોણા ને એવું થાય.
ના થાય
ના થાય, આમાં કાયમની ટેવ હે.
હા તો કહો હળો.
આ બાજુ ખેંચતો રાખજો થોડું.
એટલે કાકા હવે તો ખવાતા નહીં, હવે ખીચામાં ભરણ રાખો આપણે.
તો ગીજામ ભરી દે, હવારે ચામાં ખાવા થા.
એટલે છોકરો રાખતા જોડે એટલા લાય થોડું એક તો મારા જોડે પતી ગયું.
કેવા બને હે?
આ ડબ્બા બને અહીંયા ચૈન લાયા આવું.
લે આ બેસન તો આપણે ભરતભાઈ નહીં?
આપણે પેલી જ્યાં થઈ દુકાન ઓવે
હા બપોરે જ્યાં હતા ને એમની દુકાને લાયા હે.
બધું મળી રહે ને કઈ.
આવો બધું હોલસેલ ભાવે બધું મળી.
મારા છોકરો પેન્સિલ અમે એક લેવા આવશું તો
એટલે બાલાજી,
લે એ તો રાખ્યું જ નહીં.
હા
લે પેલા મેહુલજી ચમ આવું કરે યાર?
કશું રાખ્યું નહીં. એટલે કાકા તો ધમકાઈ
શું કરે હે?
એમનો છોકરો તો મારા
લે પુડો માર લગતે ને.
એટલે એવું ના કરાય છોકરા, રવા દે.
છોકરા ભાગમાં જ નહીં આવવા જતો યાર.
હાલથી
અલ્યા હારું આ તો
જો કે યાર મારો છોકરો એમને એમ બેસી રહ્યો, નહીં તો ભરવા માંડ્યો ખીજા.
પડે એટલે ગીજામ ભરી લેજો તું.
એટલે યાર તમે એમને લાયા, હું ચે લાયો હું?
અલ્યા પણ મને શી ખબર કે આ ડાચિયા હશે ખાવાના.
પણ ડાચિયા યાર તમારે પેલા મન તો કેવું હતું કે મેં બધો ખર્ચો કર્યો ને તમે મને કીધું નહીં.
પણ મને તો એવું હતું કે તમારા મહેમાન રશિયા, પણ પેલા ડાચિયા નહીં હાર્યા.
માપે પીજો પા. શું કીધું?
સારું સારું
નકર પાણી બહુ ના સારું ગોટા ઉપર.
સારું હો. વાત કહું,
હા
અમે વાત કહું, આપેલો રે ને આપણે ત્રણે ખાવા દેતો નહીં.
હા ચકડી
આચો એ આપણે એના રીના એકણ એકણે જ.
હે
આપણે ખાધે નહીં ને.
હા,
અને આરો આ હું બોરમાં ઊંઝો જો.
આ ફૂડ દેવો હે.
આ અમારા ચુમટા ચુમટા ખાઈ ગયો ને ચેવો ઊંઝો હશો અંતે.
આ મારી માં આજ તો વેફર ખાઈ ગયો, બહુ ખાઈ ગયો વેફર આજે.
મારું પાર્લેજી ખાઈ ગયો, કેટલા ગોટા ખાઈ ગયો હે.
એના પૂરે મય આપણે પૂરે જતા રહીએ એને તો.
આવ
વાખી જ દ્યો બી હાલ જ.
વાહી
આના મય પૂરી દઈએ.
આપણે બહુ ગોટા ખાઈ ગયો.
મેં પણ દે અંદર.
કોઈ કહેવાનું નહીં હો કે આપણે બોરમાં પૂરી દીધો.
હા,
છોકરો ક્યાં ગયો?
આ આવે.
આવે પાણી પીવે.
પાણી પીવા ગયો છે.
એવું તો તો આવશે તો તો. હાલો
હવે મજા આવશે ને અંદર પૂર્યો ને એટલે હવે મજા જાય ખાવાની ભજીયા.
હવે મજા આવશે ને પૂરી મળશે.
હવે કોઈ ચુમટાવશે નહીં હાથમાં નહીં. હવે ગમે એમ ખાઓ.
એટલે અજ્યા, એટલે તમારા ઓપરેટરને તો બોલાવો યાર, એમને હાલવા તો પડશે ને ભજીયા.
હા બોલો. હોવે હોવે, આ બોલાતા હેડો,
હા તો બોલાવો, જો બોલાતા હો.
બોલો, મારો છોકરો આવ્યો ને જોતા જો, હજુ ચમ ના અહીં આવી રહ્યો?
એટલે આયા હશે. હા તે બાજુ હોય તો જોતા બોલાતા હોય, મગજ પાવ પેલું હોય ને.
આ જોતા જો, હજુ આવ્યો. આ મગજ એવો ચકરી મગજ નો રહ્યો.
હા તો હોય જ બોલાતા હોય એમને.
હવે એ રહ્યો કઈ ગયો ને કે પાણી પીને આવું, તો એમને એને લેતા આવજો છોકરાનો.
હા હા હા. લે ચીહુ, આ ચીહુ, લે એક તો ગોટા બનાવી કઈ ખાવા.
હા ના બોલો. એ હાલો.
ચીહા પેલા ચકરી બકરી જોયો તો એ બાજુ નહીં જોયો?
ના ના,
સારું હેડ તન તો. લે આ અંદર કોણ હ?
ખબર નહીં.
આજે જોઈએ કોણ હ અંદર.
આ કાકા,
એટલે એટલે આ તો ચકરી હ પેલો.
તો મને પૂરીને કોક જતું રહ્યું તું.
ઓય શું કરી મઈ?
મને જ ખબર નહીં, હું પાણી પીવા હતો, કોક પૂરીને જતું રહ્યું, મને માર્યું.
હા તા કાકો તો ગોતતો તો તને અહીંયા દીકન.
મા કાકો ચાલો તાર હવે તો તને તને મારું.
હોવ રાધે લે.
બ્રો એ મહેમાન, હવે મારી વાત કર, એ વાપરી લ્યો.
હા બોલો.
એ ચકરીને કોઈ દાડો હંગાત ના લાવતા.
આ તો કદી નહીં લાવ.
કાકા ભજીયા હારા હો, કોને બનાવ્યા?
આ બેઠા કારીગર આપણે હગા
તો આપણે આપણે ઘરે બના થાય એટલે બોલાવજો એમને.
ઘરે એટલે તું પૈણીશ ને એટલે તાર વિવાહમાં તને બોલાવવાના એમને.
એ ચાલો હો
આ તો હગા તે મજા આવી જઈ.
મજા આવી ગઈ ભજીયા ખાવાની તો.
કાકા, લાવ ને ભજીયું.
એટલે ચીટલા ખાઈશ હવે, અત્યારે ના ખાઈશ, હવારમાં ચામાં ખાઈવા લઈ લીજે પાહો હો.
હા, હવાની વાત હવારે.
આ તો અત્યારે બહુ ના ખાઈશ તો.
હા.
એટલે ચેવું ભજીયું ખા ખાધું ને તું એ?
હા, ભજીયા જબા બન્યા.
જવાબ બને હન.
એટલે મહેમાન, આ તમે કહેતા હતા કે મારા છોકરા વિવાહ થાય એટલે રહોડામાં આવજો.
હા હા,
આવું તો મારા ધોતિયા સુધી કાઢી નાખે છે આવું આવા તકલીફના વાદે.
ના ના, એમ તો પાછો મોટો થાય ને એટલે થોડી બુદ્ધિ આવે. અત્યારે હજુ નેનો હોય રહ્યો.
તો બરાબર, તો આવીશ હો.
હા આવજો પાહો તમે.
હા, હમણાં તો પકડાવજો.
લે આ મહેમાન એમ કરો, આ ચકરી તમારો હમો નહીં રે અને આપણે બોરની ઉડીમ લઈ લ્યો.
હા હા તો હેડો તો બુરની ઉડીને જતા રહીએ.
હા, બોરની ઉડીમ લઈ લ્યો, ભજીયા બધું.
અમે આ રહ્યો નહીં હમો રહેતો.
આયરો નહીં હમો રે.
હું મારવાની ધ્યાન બહુ રાખવી પડે. હેડો તા હેડો
હેડો, આ લઈ લો બધું, હેડો.
હેડો તારો
લડો લઈ લેજો, હેડો લઈ લો, લડો.
હેડો.
હેડો.
લે છોકરા, આ તો એ જાય હેડો.
હમ હું તો કશું તો નહીં નાહી દો તે મારા
લે આવું ના કરે બુડા.
અલે એને છે હાલો મહેમાન, પણ તમે તમને ખબર તો હોય કે
દુખી દો તો
એટલે તમને ખબર તો કઈ ચકરી હે.
એરો હે જો તારે છોકરા તું આવજે જાજે.
હેડો. એ હગા આવો.
આવો આવો, બેહો હોય બેહો બેહો. લા હગાન બેહારો ખાટલા.
એ ઉભો થા કે, ઉભો થા કે યાર.
ના ના મહેમાન ઊભા દો, એ અમે એને ઊંઘવા દો, બહુ ગોટા ખાઈ ગયો.
લે ઉભો થા કે.
હા તો ઊંઘવા દો એને.
આ હગા તમે
છોકરા આ સીધો ઊંઘી જાજે આજે.
આ કોણ છે થોડું
હગા, એ
બસ આ ચપ્પલ
આ ચકરી ચપ્પલ લઈ જાઉં.
હગા,
આ ચપ્પલ ઘટાવો.
ચપ્પલ કાઢ દો.
હગા વાપરો.
હા
તમારે આબુ હોય ને મારા ઘરે તો એકલા આવજો, આવા ચકરી ના લાવતા પેલા.
ના ના એને નહીં લાય, પણ મહેમાન એવું નહીં, એનું મગજ એવું હોય, નાનપણમાં પડી ગયો હતો ને તારનું એવું મગજ થઈ ગયું હોય ના કે એવું નહીં. એમ તો પાહું મોનીએ જાય. જો છોકરા ઉભો થાજે.
લે આ શું કરે હારે?
એટલે મહેમાન હવાના ચામાં ખાવા થાય, લેવા દો થોડા.
છોકરો લે તો ચામાં ખા હવારે હેડો.
લઈ લે લઈ લે, અમે તું કાયમ જીવો હે.
હા, લઈ જાઓ.
હારું હેડો.
મહેમાન મારે કાયમ ઓની ધ્યાન રાખવી પડે, જેમ મારે કે એમ મારે હેડવું પડે. બોલો હવે મારે શું કરવાનું કહો?
એ તો વાંધો નહીં, પણ હવે બીજી દાન ના લાવતા યાર.
ના ના નહીં લાવું. મજા આવી ગઈ.
હરમ ચામાં ખાઈ વાત મેર આવી ગયો. હેડો ખરે.
આવા લેટવા મહેમાન તો ના ના લો, આ તો બધું ખાઈ ગયા, ના લો.
અને એ આવા લેટો મહેમાન ના લવાય, આ તો બધું ખાઈ ગયા.
આ તો સાચી વાત છે. તો ના જ લવાય આવા.
મને તો એવું મન થયું ને તે કે મહેમાનના તો જ રહું, મજા જ ગોટા ખાવા.
કે આ તને લેટવા તે જાતા જ નતા, અડધી રાત કરી ઈમાં ને ઈમાં હોય બોરે ને બોરે.
જય માતાજી મિત્રો, અમારી સીજીએસ કોમેડી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
શેર કરો.
જય માતાજી.